આ તરફ Surat ક્રાઈમ બ્રાન્ચે ગુજસીટોકના ગુનામાં બે છેલ્લા બે ત્રણ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને મુંબઈ એરપોર્ટથી ઝડપી લીધો. Surat પોલીસે આરોપી ગુલામ ભોજાણી પર વીસ હજાર રૂપિયાનું ઇનામ પણ રાખ્યું હતું. તે જ્યારે સુરતના નાનપુરા વિસ્તારમાં હતો ત્યારે માથાભારે સાજુ કોઠારીના ગેંગમાં સામેલ હતો. તેની સામે હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ધાડ, ખંડણી, ઘરફોડ, ચોરી સહિતના અનેક ગુનાઓ દાખલ હતા. તે પોલીસથી બચવા સુરતથી દિલ્હી થઈને ભારત છોડી ઈરાન જતો પણ રહ્યો. ઈરાનથી તે આફ્રિકા પણ ગયો, જ્યારે ચાર મહિના રોકાઈને દુબઈ ગયો. જોકે બાદમાં તે મહાકુંભમાં પણ આવ્યો હતો અને ફરીથી દિલ્હીથી અમેરિકા જઈ રહ્યો હતો. પોલીસથી બચવા માટે નાસ્તા ફરતા સમયે ખાનગી કંપનીઓમાં સેલ્સમેન તરીકેની પણ નોકરી કરી. જોકે તે મુંબઈ એરપોર્ટ પર આવવાનો હોવાની બાતમીના આધારે તેને ઝડપી લેવાયો.
ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે, અરેસ્ટ કરી એની આગળની પૂછપરછ.